જય માતાજી મિત્રો બધાને. તો જો આપણે આ રેતીનો કાચો માલ ભરી છે અત્યારે, જે આપણે રેતીના ભેડિયામાં જે નાખવાનું છે ને એ કાચો માલ છે. અહીંથી ભરી ભરીને આપણે અહીંયા સ્ટોક કરશું અને અહીંયાથી ઓલા આપણે ઓફરમાં નાખશું ભેડિયામાં, એટલે એમાંથી રેતી નીકળી જાય. જોઈ જો આમાં કાયદેસર આમ દાણા જેવી રેતી છે, ભોગાવા જેવી રેતી છે. એટલે મેં કીધું આપણે હાલશે તો આપણે આ લઈ લઈ. એટલે આ હિટાચી આપણને ભરી દઈએ છે, ગાડી આપણે ઘરની છે, ભરીને જવા દે આપણા ભેડિયામાં, તો એમાંથી રેતી નીકળી જાય. તો ક્યાંય બહારથી માલ અત્યારે બીજો કાચો માલ ગોતવો નહીં, એટલે આ કાચો માલ આપણો ગણાય ભડિયાનો. એટલે અત્યારે સ્ટોક કરી છે આપણી ખાઈને, તો થઈ જાય. જો ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે અને ભરીને અહીંયા અત્યારે સ્ટોક કરી છે ઢગલામાં, એટલે અહીંયા કણે આપણે થઈ જાય મેળ.
જો આપણે આ કેટલા ફેરા કર્યા, ત્રણ ને ત્રણ છ ને સાત. આ આપણે ભડિયાનો કાચો માલ છે, કાચો માલ જે ભડિયામાં નાખવાનો છે. એટલે આજનો આપણે પાંચ છ સાત ફેરા કર્યા છે અને એમાં નાખવાનું હોય. ભડિયો આપણો જો હજી ચાલુ છે, રિપેરિંગ કામ ચાલુ થોડુંક બાકી છે, બે દિવસ પછી થઈ જશે. એટલે એ ઓમાં નાખી અને એની રેતી કાઢવાની થશે. એટલે આજનું આપણું કામ હવે થઈ ગયું પૂરું, સાંજ પડી ગઈ છે. હવે મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.